વક્ફ બોર્ડની મુતવલ્લી કેટેગરીની ચૂંટણીમાં વડોદરાના એડવોકેટ તૌફીક વોરાની ભવ્ય જીત. Gujarat રાજ્ય વક્ફ બોર્ડની મુતવલ્લી કેટેગરીની ચૂંટણી યોજવામાં આવી હતી. આજે યોજાયેલી ચૂંટણીમાં બસો ત્રેવીસ જેટલા મતદારો હતા, જે પૈકી એકસો પંચાવન જેટલા મતદાર મુતવલ્લીઓએ મતદાન કર્યું હતું. Gujarat ના ખૂણે ખૂણે મુતવલ્લીઓ મતદાન કરવા માટે ગાંધીનગર ખાતે આવેલી વક્ફ બોર્ડની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા. વક્ફ બોર્ડની ગાંધીનગર ખાતેની મુખ્ય કચેરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન યોજાયું હતું. ભારે રસાકસીપૂર્ણ ચૂંટણીમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એડવોકેટ તૌફીક વોરાએ બાજી મારી હતી. તેમને એકતાલીસ વોટ મળ્યા હતા, જ્યારે બીજા ક્રમે ગોધરાના પીર બડિયાડના મુતવલ્લી ઇમરાનભાઈને સત્તાવીસ. બંદોબસ્ત સાથે મતદાન યોજાયું હતું. ભારે રસાકસીપૂર્ણ ચૂંટણીમાં વડોદરાના જિલ્લાના પાદરા તાલુકાના એડવોકેટ તૌફીક ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન યોજાયું હતું. ભારે રસાકસીપૂર્ણ ચૂંટણીમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એડવોકેટ તૌફીક વોરાએ બાજી મારી હતી. તેમણે એકતાલીસ વોટ મળ્યા હતા, જ્યારે બીજા ક્રમે ગોધરાના પીરબડિયાદના મુતવલ્લી ઇમરાનભાઈને સત્તાવીસ વોટ મળ્યા હતા. આમ ચૌદ વોટમાં અંતરથી તૌફીક વોરા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. મુતવલ્લીની ચૂંટણીમાં કુલ બાર ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં હતા. હવે તૌફીક વોરા વકફ બોર્ડના સભ્ય બનશે. વિજેતા ઉમેદવારને ચારે તરફથી અભિનંદન આપવામાં આવ્યા હતા અને વકફ બોર્ડ ખાતે તૌફીક વોરાના સમર્થકોએ જશનનો માહોલ સર્જી દીધો હતો. મતદાન કરવામાં મુતલ્લીઓએ અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો, જે નોંધપાત્ર બની રહ્યું છે.